ગોધરાના દાહોદ રોડ પર ગેરકાયદેસર નંબર પ્લેટ અને બ્લેક ફિલ્મવાળી કાર ચર્ચાનો વિષય. ગોધરા શહેરના દાહોદ રોડ ઉપર એક કાર ગેરકાયદેસર રીતે સંશોધિત સ્થિતિમાં જોવા મળતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. મળતી માહિતી મુજબ, કારના નંબર પ્લેટ પર કાયદેસર રીતે ફરજિયાત આરટીઓ દ્વારા આપેલ વાહન નંબર દર્શાવવાને બદલે રામાદાની લખાયેલું હતું. વાહન ચાલક દ્વારા આ પ્રકારની નંબર પ્લેટનો ઉપયોગ કરવો સીધો કાયદાનો ભંગ ગણાય છે. તે ઉપરાંત કારમાં કાયદેસર પ્રતિબંધિત બ્લેક ફિલ્મ પણ લગાવેલી હોવાનું સામે આવ્યું છે. સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશ અનુસાર કારના કાચ પર બ્લેક ફિલ્મ લગાવવી સંપૂર્ણ પ્રતિબંધિત છે. છતાં પણ અનેક વાહન ચાલકો દ્વારા આવા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે, જેને કારણે ટ્રાફિક પોલીસ માટે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈએ બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વાયરલ થતાં જ લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આવા ગેરકાયદેસર વાહનો સામે ટ્રાફિક વિભાગ કડક પગલાં ભરે. નિયમોના ખુલ્લા ભંગને લઈને નાગરિકોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. ઘણા લોકોનું કહેવું છે કે જો સામાન્ય નાગરિકો નિયમ પાળે છે તો પછી આવા ખુલ્લે આમ ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ. હાલ ઘટનાને લઈને ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.